નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ ભારતીય અર્થતંત્રમાં ફેરફારો થાય અને બેન્કિંગ ક્ષેત્રમાં ફેરફારો થાય તો ભાઈ એક બેંકના એસ્પિરન્ટ તરીકે તમારે જાણવું ખૂબ જરૂરી છે. તો આજે આપણે એક એવી જ માહિતી લઈને આવ્યા છીએ કે જેની ચર્ચા કરવાના છીએ કે ભાઈ બેન્કિંગ લો અમેન્ડમેન્ટ એક્ટ, કે જે બેન્કિંગ કાયદો છે એમાં કંઈક સુધારાઓ કરવામાં આવ્યા છે. તો આ સુધારાઓ શું છે? તમારી આવનારી RRB PO હોય કે પછી Rrb clerk હોય કે પછી હવે પછી આવનારી કોઈ પણ બેન્કિંગ પરીક્ષા હોય તો એમાં તમને આ જે પ્રશ્ન છે અત્યારથી લખી દઈએ કે ભાઈ 100% આવશે, કારણ કે આજે આપણે આ ટોપિક આખો ભણવાના છીએ, સમજવાના છીએ અને શું છે ફેરફાર એ જોઈશું. ઓકે, તો ફટાફટ તમને કહી દઈએ એની પહેલાં કે ભાઈ બિગિનર ટુ બેન્કર કરીને વેબ સંકુલ દ્વારા એક સ્માર્ટ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. જો તમે બેન્કિંગ એસ્પિરન્ટ છો, ગુજરાતમાં ગુજરાતીમાં બેંકની પરીક્ષાની તૈયારી કરવી છે તો તમારા માટે સૌથી બેસ્ટ વિકલ્પ શું છે ખબર? કે ભાઈ આ સ્માર્ટ કોર્સ છે. વિશેષતાઓની વાત કરીએ તો ભાઈ બેંકના જે કરંટમાં પ્રશ્નો પૂછે ને એના અભ્યાસક્રમ મુજબ આખો ડિઝાઇન થયેલો છે. આ સિવાય પ્રિલિમ્સ પ્લસ મુખ્ય પરીક્ષા બંનેની તૈયારી તમારા આમાં એક સાથે થઈ જશે. 180+ અવર્સના તમને આ રેકોર્ડેડ લેક્ચર્સ મળે છે. ગણિત, reasoning, English, current affair, banking awareness આ વિષયો તમને અંતર ભણાવવામાં આવે છે અને ગણિત અને રિઝનિંગ જેવા વિષયો માટે 100-100 પ્રશ્નોની તમને પ્રેક્ટિસ શીટ પણ મળે છે. આ બધી જ વસ્તુઓ મળે છે. આ સિવાય તમે બે સમયગાળા માટે ખરીદી શકો છો. 6 મહિના માટે 5000 રૂપિયા અને 12 મહિના માટે 6500 રૂપિયા. ખરીદવું હોય તો ભાઈ વેબ સંકુલ ઓફિશિયલ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. તો આપણે વાત કરીએ કે ભાઈ બેન્કિંગ લો અમેન્ડમેન્ટ એક્ટ, તો પહેલાં આપણે એનું હિસ્ટ્રી જોઈએ કે ભાઈ આ શું છે, આ જે કાયદો છે આવ્યો ક્યાંથી? તમને ખ્યાલ છે કે ભાઈ દેશમાં કાયદા બનાવવાનું કામ કોણ કરે છે? તો ભાઈ સંસદ કરે છે. જો લોકસભા નહીં કહેવાનું, શું છે? સંસદ કરે છે. સંસદ શું કરે છે? તો કે દેશમાં કાયદો બનાવવાનું કામ કરે છે, બરોબર? આવી જ રીતના જે તે રાજ્યની વિધાનસભાઓ છે એ શું છે? રાજ્યને લગતા કાયદાઓ બનાવે છે. પરંતુ બેન્કિંગ ક્ષેત્ર તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ કેન્દ્રના અંતર્ગત આવતો વિષય છે, તો એના માટે કાયદો કોણ બનાવશે? કેન્દ્ર બનાવશે, બરોબર છે? તો એના અંતર્ગત આ ફેરફારો થયા છે. અને એની હિસ્ટ્રી જોઈએ ને તો ભાઈ તમને લોકોને ખબર ભાઈ બેન્કિંગ ક્ષેત્રનો સૌથી પહેલો કાયદો આવ્યો હતો 1934માં Reserve Bank of India Act, કે જેના અંતર્ગત શું છે કે ભાઈ RBI, જેને આપણે વર્તમાનમાં બેન્કિંગ ક્ષેત્રમાં શું કહીએ છીએ ભાઈ? ભીષ્મ પિતામહ કહીએ છીએ. એમ કે ભાઈ સર્વે સર્વા શું છે? ભારતમાં દેશના અર્થતંત્રમાં નાણાકીય પુરવઠો જાળવવો હોય કે પછી બેંકોને મદદ કરવી હોય કે ભાઈ બેંકો બાબતે નિર્ણય લેવાય, તેના માટે સર્વે સર્વા કોણ છે? Reserve Bank of India. તેની સ્થાપના માટેનો કાયદો હતો 1934.
ત્યારબાદ બીજો કાયદો આવે છે આગળ જતા Banking રેગ્યુલેશન એક્ટ 1949. તમને લોકોને ખ્યાલ હશે કે ભાઈ આરબીઆઈ છે ને એનું નેશનલાઇઝેશન કરવામાં આવ્યું હતું, એટલે કે ભાઈ આરબીઆઈને કીધું કે ભાઈ તમારે હવે રાષ્ટ્રીયકૃત થશે અને તમારે આખા ભારતની બેંકોને રેગ્યુલરાઇઝ કરવાનું કામ કરવાનું છે. તેના માટે Banking રેગ્યુલેશન એક્ટ 1949 આવ્યો હતો. આગળ જતા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બરોબર ને, જૂનું નામ શું છે? Imperial Bank of India. તો આ ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા છે, બરોબર છે, જેને આઈબીઆઈ તરીકે ઓળખતા હતા. પહેલા શું છે ભાઈ? આઈબીઆઈ તરીકે ઓળખતા હતા. તો આઈબીઆઈને એસબીઆઈ તરીકે 1955થી કન્વર્ટ કરવામાં આવી. ત્યાર પછી 1970 અને 80ના બે કાયદા આવ્યા, જે વર્તમાનમાં ફેરફાર થયો છે ને એ આ કાયદા અંતર્ગત પણ થયો છે, બરોબર, Acquisition and transfer of undertaking. પછી 1994નો બેન્કિંગ અમેન્ડમેન્ટ બિલ આવ્યું, બરોબર છે, કે જેમાં શું છે કે ભાઈ ફરીથી નેશનલાઇઝેશન કરવાનું અને એક્વિઝિશન કરવા બાબતેના સુધારાઓ આવ્યા. અત્યાર સુધીમાં કેટલા કાયદાઓ થયા બધા આપણે અહીંયા દર્શાવી દીધા. પછી Banking રેગ્યુલેશન અમેન્ડમેન્ટ બિલ 2007માં એક કાયદો આવ્યો હતો, પછી 2012માં આવ્યો હતો બેન્કિંગ લોઝ અમેન્ડમેન્ટ, છેલ્લે 2020માં આવ્યો હતો અને અત્યારે કયો છે 2025. એટલે કે ભાઈ બેન્કિંગ કાયદાઓમાં અત્યાર સુધી આટલા સુધારાઓ થયા છે. તમારા માટે અગત્યનું શું છે કે ભાઈ હાલમાં જે બેન્કિંગ અમેન્ડમેન્ટ રૂલ અંતર્ગત ચેન્જ કરવામાં આવ્યું છે તે કયા કાયદા અંતર્ગત કરવામાં? ભાઈ Banking રેગ્યુલેશન અમેન્ડમેન્ટ બિલ 2020માં નવી કલમો થોડીક ઉમેરવામાં આવી છે અને થોડોક ફેરફાર કરવામાં આવ્યો. તો શું ફેરફાર છે અને શું ઉમેરવામાં આવ્યું છે આગળ આપણે ચર્ચા કરીએ. જો મેઇન વસ્તુ શું છે ખબર કે ભાઈ આમાં સેક્શન 3 થી 5, બરોબર, આ તમને લોકોને દેખાય તો કહી દઉં, સેક્શન 3 થી 5 અને 15 થી 20, ઓકે, 15 થી 20 આટલા જે કલમો છે ને એ 1 ઓગસ્ટ 25 થી અમલમાં આવી ગઈ છે અને 1 નવેમ્બર 25 થી સેક્શન 10 થી 13 અમલમાં આવેલ છે. સેક્શન આ ક્યારથી અમલમાં આવી છે? 1 નવેમ્બર 25 થી આવેલી છે. એટલે કે ભાઈ બેન્કિંગ કાયદા અંતર્ગત જે કાંઈ પણ સુધારાઓ કર્યા ને આજની તારીખમાં અમલમાં આવી ગયા છે. ઓકે, શું છે સુધારાઓ, આપણે મુખ્ય બાબત શું છે એની ચર્ચા કરીએ તો કે ભાઈ મોડર્નાઇઝ્ડ નોમિનેશન ફ્રેમવર્ક. હવે નોમિની એટલે શું કે ભાઈ કોઈ વારસાઈની તમારે રજૂઆત કરી, બરોબર, તમે જે ખાતું ખોલાવો તો તમારી હયાતી નથી અથવા તો તમે એ ખાતાને ઓપરેટ કરવા માટે સક્ષમ નથી, તો તમારા બદલામાં કોણ વ્યક્તિ એ ખાતાને ઓપરેટ કરશે અથવા તો તમારા ખાતાની વારસાઈ કોને મળશે, એને શું કહેવાય? નોમિનીઝ કહેવાય. તો નોમિનીઝના ફ્રેમવર્કમાં બદલાવ આવ્યો. બીજું છે ભાઈ રીડેફિનેશન ઓફ સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટ. હવે સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટનો મતલબ શું કે ભાઈ કોઈ પણ બેંકમાં, બરોબર, પ્રાઇવેટ સેક્ટર બેંક હોય એમાં કોઈ પણ બેંકમાં જે રોકાણકાર છે એનો કેટલા ટકા હિસ્સો છે. સામાન્ય રીતે 10% કરતાં વધારે હિસ્સો હોય ને તો એ શું કે ભાઈ સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટવાળા વ્યક્તિ કહેવાય. માનો કે ભાઈ મારી છે બેંક પાર્થ ફાઇનાન્સ બેંક છે, બરોબર છે. માનો કે ભાઈ પાર્થ કોઓપરેટિવ બેંક છે, એમાં મારો હિસ્સો 10% કરતાં વધારે છે, તો હું સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટ ધરાવું છું એમ કહેવાય. તો એમાં થોડાક ફેરફાર કરવામાં આવ્યા. પછી ગવર્નન્સ ઇન કોઓપરેટિવ બેંક્સ, એટલે કે ભાઈ જે સહકારી બેંકો છે ને એમાં કંઈક સુધારાઓ કરવામાં આવ્યા છે. સહકારી બેંકોને હવે સીધી આરબીઆઈના અંતર્ગત લાવવાની વાત છે, બરોબર છે. નહીં તો જનરલી કેવું હોય કે ભાઈ રાજ્યોમાં સહકારી બેંકોને કોણ જોતું હોય? તો કે ભાઈ એ સહકારી બેંકો રાજ્ય સરકારના નિયમો અંતર્ગત કામ કરતી હોય અને નાબાર્ડ છે એ સમયાંતરે એની ઉપર નજર રાખતી હોય. તો એમાં આગળ સુધારાની વાત છે. પછી ગવર્નન્સ એન્ડ ઓડિટ રિફોર્મ્સ, કે જાહેર ક્ષેત્રની જે બેંકો છે ને, પબ્લિક સેક્ટર બેંક્સ, એટલે કે ભાઈ જાહેર ક્ષેત્રની બેંકો છે એમાં ઓડિટ કરવાનું અને ગવર્નન્સ બાબતે પણ સુધારાઓની વાત છે. અને Procedural efficiency in RBI reporting. તો આટલી વસ્તુઓમાં ફેરફારની વાત આવે છે. વન બાય વન આપણે ગુજરાતીમાં સમજશું, બરોબર? અંગ્રેજીમાં નહીં, ગુજરાતીમાં સમજશું અને જોઈશું કે ભાઈ શું છે. તો ભાઈ શું છે કે ભાઈ હવે કોઈ પણ એક ખાતામાં વધારેમાં વધારે ચાર નોમિનીને નીમવાની મંજૂરી આપી. અત્યારે કેવું હોય કે તમે ખાતું ખોલાવો ને તો તમારા વારસાઈમાં કોઈ પણ એક વ્યક્તિનું નામ તમે લખી શકો, બે વ્યક્તિનું નામ લખી શકો. તો હવે સરકારે શું કીધું છે, બરોબર, આ કાયદા અંતર્ગત કે ભાઈ કોઈ પણ ખાતા ધારકને ચાર નોમિની ઓછામાં ઓછા દર્શાવવાના રહેશે, બરોબર છે? યસ, શું કીધું? વધુમાં વધુ, ઓકે, યસ, સોરી, વધુમાં વધુ કેટલા? ચાર દર્શાવવાના રહેશે. પછી બે રીતના નોમિનેશન થાય, એક છે સાયમલ્ટેનિયસલી નોમિનેશન અને બીજું સક્સેસિવ નોમિનેશન. હવે કેવું છે કે ભાઈ મારા ખાતાનું 100% ક્રેડિટ હોય એમાંથી 25% માટે એને આપું, 50% માટે બીને આપું અને 25% માટે સીને આપું. તો આને શું કહેવાય? આને કહેવાય સાયમલ્ટેનિયસલી નોમિનેશન, કે આગળ જતા આ જે વ્યક્તિ છે એની હયાતી નથી તો એના ખાતાની જે રકમ છે ને એ આ ટકાવારીમાં ડિવાઈડ કરવામાં આવે. તો આને શું કહેવાય? સાયમલ્ટેનિયસ નોમિનેશન. પછી બીજું શું છે? બીજું છે સક્સેસિવ નોમિનેશન. માનો કે ભાઈ આ 100% જ રહેશે, પરંતુ પહેલા એને મળશે, જો એ હયાત નથી તો બીને મળશે, જો બી પણ હયાત નથી તો સીને મળશે. તો આવી રીતના બે અલગ અલગ રીતે તમે વારસાઈ નિમણૂક કરી શકો છો. તમારા ખાતાના તમારી ગેરહાજરીમાં કોણ વ્યક્તિને એનો લાભ મળશે અથવા તો એને ઓપરેટ કરી શકશે. તો એને શું કહેવાય છે? નોમિનેશન કહેવાય છે. બે પ્રકારના છે, સાયમલ્ટેનિયસ નોમિનેશન અને સક્સેસિવ નોમિનેશન. નેક્સ્ટ જોઈએ આપણે.
કે ભાઈ સેફ્ટી લોકર્સ અને સેફ કસ્ટડીમાં પણ આ સિસ્ટમ લાગુ પડશે. એટલે કે તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ તમે લોકરમાં ડિપોઝિટ્સ મૂકો છો, લોકરમાં તમારી વસ્તુઓ મૂકો છો, પરંતુ તમે ભૂલી જાઓ છો કે કોઈ પણ વસ્તુ થાય છે તો ભાઈ બેંકને તમારો કોન્ટેક્ટ કેમ કરવો? તો તમે કોન્ટેક્ટમાં નથી આવતા, તમારા જે આ 4 નોમિની હશે ને એનો કોન્ટેક્ટ કરીને પણ બેંક શું છે કે ભાઈ આ જે તે વસ્તુ છે એ વ્યક્તિ સુધી પહોંચાડી શકે. તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ છેલ્લા વર્ષમાં આરબીઆઈ દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવે છે કે ભાઈ શું છે અનક્લેમ્ડ સેટલમેન્ટ. તમે ખાતું ખોલાવ્યું, 5-15 હજાર જમા કર્યા, તમે ભૂલી ગયા, તમે વિદેશ જતા રહ્યા, તો એ 5-15 હજાર શું છે કે ભાઈ ખરેખર તમારા છે, પરંતુ તમે ઉપયોગ નથી કરતા તો એમનેમ પડ્યા રહે. તો આવા સંજોગોમાં 8 વર્ષ થાય, 7 વર્ષ થાય ને કોઈ પણ એની ઉપર ક્લેમ કરવામાં ન આવે, તો એના માટે શું છે કે ભાઈ આવા નોમિનીઝ હોય ને તો એમને આપી દેવામાં આવે અથવા તો એમના થ્રુ તમારા દ્વારા પહોંચાડવામાં આવે, બરોબર છે? તો એ વસ્તુ છે. તો નેક્સ્ટ જોઈએ, એટલે પહેલો વહેલું મોડર્નાઇઝેશન શેમાં કરવામાં આવ્યું? તો કે ભાઈ નોમિનેશન ફ્રેમવર્કમાં 10થી 13 કલમ. પછી સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટ ખાસ અગત્યનું છે. તમારે આમાં જાણવાનું શું છે? પહેલાં કેવું હતું ખબર? 1968નો કાયદો હતો કે ભાઈ કોઈ પણ બેંકમાં માનો કે ભાઈ આ એબીસી બેંક છે, આ એબીસી બેંકમાં મારું એટલે કે ભાઈ પાર્થનું રોકાણ કેટલું છે? 5 લાખ. માનો કે એબીસી બેંકમાં મારું રોકાણ 5 લાખ રૂપિયા છે, તો હું સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટ ધરાવતો વ્યક્તિ કહેવાય. મતલબ કે શું છે કે ભાઈ હવે છે ને હું બેંકના નિર્ણયો લઈ શકું. મતલબ કે ભાઈ બેંકની કુલ જમા મૂડીમાં મારા 5 લાખ છે, તો હું બેંકના નિર્ણયોને ઇફેક્ટ કરી શકું, બેંકના નિર્ણયોનો વિરોધ કરી શકું અથવા તો મારો પ્રભાવ પાડી શકું. પરંતુ એ વધારવામાં આવ્યું છે અને કેટલું કરવામાં આવ્યું છે? 2 કરોડ કરવામાં આવ્યું છે. મતલબ કે જો શેર મૂડીની વાત છે, બરોબર છે, બચત ખાતાની વાત નથી, બચત ખાતામાં પૈસા મૂકો એની વાત નથી. શેર મૂડીમાં તમારું 2 કરોડ રૂપિયા તમારા બેંકના શેર્સ ધરાવો છો 2 કરોડની કિંમતમાં, તો તમે સબસ્ટન્શિયલ ઇન્ટરેસ્ટ માટે શું છે કે ભાઈ લાયક છો એમ કહી શકાય. ઓકે, તો અહીંયા આપણે એ ધ્યાન રાખવાનું છે કે ભાઈ ગવર્નન્સ સિસ્ટમને મજબૂત બનાવવા માટે, કારણ કે 1968માં 5 લાખ હતી, તો જેને અત્યારે વધારીને કેટલી 2 કરોડ કરવામાં આવી છે, કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બેંકમાં 2 કરોડના શેર મૂડી ધરાવે છે, that means કે ભાઈ એ પોતે એ નિર્ણયો માટે ઇફેક્ટિવ બની શકે. ઓકે, તો એક આ લિમિટ વધારવામાં આવી છે 2025માં. પછી ગવર્નન્સ ઇન કોઓપરેટિવ બેંક્સ, બરોબર ને, સહકારી બેંકોમાં કાર્યકાળ સંદર્ભે ભાઈ ડિરેક્ટર્સ કેવું હોય કે ભાઈ ગવર્મેન્ટ આ કોઓપરેટિવ બેંક્સ હોય, સહકારી બેંકો, તો એમાં ડાયરેક્ટર્સ હોય, એનો કાર્યકાળ પહેલાં કેટલો હતો? 8 વર્ષનો હતો, એને વધારીને 10 વર્ષનો કરવામાં આવ્યો. ચેરપર્સન અને ફૂલ ટાઈમ ડિરેક્ટરો માટે નિયમ અપરિવર્તિત છે, એટલે કે ભાઈ ફૂલ ટાઈમ ડિરેક્ટર્સ અને ચેરપર્સન્સના આ નિયમ નહીં લાગે. એક્ઝિક્યુટિવ ડિરેક્ટર્સ હોય એમને આ નિયમ લાગે છે કે ભાઈ પહેલાં 8 વર્ષનો હતો, એ સમયગાળો વધારીને કેટલો કરવામાં? 10 વર્ષનો કરવામાં આવ્યો. ઓકે, આની ઉપરથી કેવા પ્રશ્નો બને એની પણ આપણે ચર્ચા કરવાની છે. નેક્સ્ટ જોઈએ, તો 97મી બંધારણીય સુધારા જોગવાઈ સાથે સંકલન છે. તમને ખબર છે ભાઈ, સહકારી મંડળીને લગતો કાયદો છે, બરોબર ને? સહકારી મંડળી, યસ, તમને લોકોને ખ્યાલ છે ભાઈ, બંધારણનો 97મો સુધારો શું થશે ભાઈ? 2011, યસ, બરોબર ને? તો સહકારી મંડળીને લગતો છે અને લોકશાહીને પ્રોત્સાહન આપવાની વાત છે. પછી ઓડિટ રિફોર્મ્સમાં ફેરફાર કરવામાં આવ્યો, એટલે કે ભાઈ પબ્લિક સેક્ટર બેંક હવે ઓડિટરની ફી નક્કી કરી શકે છે. યસ, તો અનક્લેમ્ડ અમાઉન્ટ, દાવા વગરની રકમ આઈઈપીએફ એટલે કે ભાઈ ઇન્વેસ્ટર એજ્યુકેશન એન્ડ પ્રોટેક્શન ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવશે, બરોબર? મોર ધેન કેટલા? 7 યર, બરાબર? તમે તમારા પૈસામાં, તમારા ખાતામાં પૈસા મૂકો છો, પરંતુ 7 વર્ષ સુધી તમે ક્લેમ નથી કરતા, તમારા કોઈ નોમિની છે એ પણ ક્લેમ નથી કરતા, તો એ પૈસા છે આઈઈપીએફ એટલે કે ભાઈ આ આરબીઆઈનું એક ફંડ છે, જેનું કામ શું છે? Investor Education and Protection Fund, એટલે કે ભાઈ જે રોકાણકાર છે એમને એજ્યુકેટ કરવામાં અને પ્રોટેક્ટ કરવામાં આ ફંડ વપરાય છે. તેમાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને કંપનીઝ એક્ટ જેવી પ્રક્રિયા અપનાવવામાં આવી કે ભાઈ કંપનીઝ એક્ટમાં જે ઓડિટ થાય છે એ પ્રમાણેનું ઓડિટ હવે પબ્લિક સેક્ટર બેંકમાં થાય, એ સંદર્ભની અહીંયા વાત કરવામાં આવી છે. ઓકે, અને ઓડિટરની ફી હવે કોણ? તો ભાઈ પબ્લિક સેક્ટર બેંક નક્કી કરી શકશે, ઠીક છે? યસ, પછી પ્રોસિડ્યુરલ એફિશિયન્સી સિસ્ટમ ચેન્જીસ. તો શું છે ભાઈ? રિપોર્ટિંગના દિવસોમાં ફેરફાર છે. યસ, પહેલાં કેવું હતું કે ભાઈ છેલ્લો શુક્રવાર અથવા તો ઓલ્ટરનેટ શુક્રવાર ત્યારે રિપોર્ટિંગ કરવામાં આવતું. માનો કે ભાઈ રાજકોટની બેંક છે, એમને એસબીઆઈ અથવા તો આરબીઆઈને ક્યારે રિપોર્ટિંગ કરવાનું? તો ભાઈ મહિનાના એન્ડમાં અથવા તો શું છે કે ભાઈ અઠવાડિયાના એન્ડમાં કરવામાં આવે. તો આ મહિનાનો છેલ્લો દિવસ અથવા પખવાડિયાનું છેલ્લું દિવસ નક્કી કરવામાં આવ્યો છે. તો પહેલાં કેવું હતું કે ભાઈ છેલ્લો શુક્રવાર હતો, એને બદલે હવે શું કર્યું ભાઈ? મહિનાનો છેલ્લો દિવસ જે આવતો હોય, બરોબર? ઘણીવાર એવું થયું કે ભાઈ 28 તારીખે બુધવાર હોય અને શુક્રવાર બહુ આગળ આવી જતો હોય, તેવું શુક્રવાર કે એવું બાંધેલું નહીં, પરંતુ શું કીધું કે ભાઈ મહિનાનો છેલ્લો દિવસ અને અથવા પખવાડિયાનો છેલ્લો દિવસ, કે ભાઈ દર 15 દિવસે જે 15મો દિવસ આવતો હોય ત્યારે આ રિપોર્ટિંગ કરવાનું રહેશે. કોણે? તો ભાઈ શેડ્યુલ કોમર્શિયલ બેંકો છે એમણે આરબીઆઈને રિપોર્ટિંગ કરવાનું રહેશે. ઓકે, તો એક આ વસ્તુ છે. તો હવે આમાંથી કેવા પ્રશ્નો આવી શકે? તો ભાઈ બેંકમાં વધુમાં વધુ હવેથી કેટલા નોમિનીઝ રાખી શકાય? તો ભાઈ 4 નોમિનીઝ રાખી શકાશે. કેટલા? 4 નોમિનીઝ. સેમ ટુ સેમ આ જ પ્રશ્ન તમને પરીક્ષામાં આવશે. નેક્સ્ટ જોઈએ, સાયમલ્ટેનિયસ નોમિનેશનમાં શું થાય છે? મેં કીધું કે ભાઈ બે પ્રકારના નોમિનેશન હોય, એક સાયમલ્ટેનિયસ હોય અને એક સક્સેસિવ હોય. તો સાયમલ્ટેનિયસમાં કેવું છે કે ભાઈ ટકાવારી મુજબ વહેંચણી કરી શકાશે. 100% હોય તો ભાઈ 20%, 50%, 25%, જે તમારે અલગ અલગ શેરમાં આપવું હોય તો તમે અલગ અલગ લોકોને આપી શકો છો. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે.
કે ભાઈ સબસ્ટાન્શિયલ ઇન્ટરેસ્ટની નવી મર્યાદા કેટલી છે? તો જૂની મર્યાદા કેટલી હતી એમ પણ પૂછી શકે. તો 1968ના કાયદા પ્રમાણે જૂની મર્યાદા હતી 5 લાખની, જે વધારીને હાલમાં કેટલી કરવામાં આવી છે? 2 કરોડની કરવામાં આવી છે. ઓકે, યસ, તો અહીંયા 2 કરોડ જવાબ આવશે. સહકારી બેંકોમાં ડિરેક્ટરોનો નવો કાર્યકાળ કેટલો છે? 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ કે 12 વર્ષ? એટલે કે ભાઈ કોઓપરેટિવ બેંકોમાં જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર્સ છે, બરોબર, ચેરપર્સન નહીં અને કાયમી ડિરેક્ટર નહીં, બાકીના જે ડિરેક્ટર્સ છે એનો સમયગાળો કેટલો હતો? કે ભાઈ હવે જે 8 વર્ષનો હતો ને એને વધારીને કેટલો કરવામાં આવ્યો છે ખબર? 10 વર્ષનો કરવામાં આવ્યો છે. તો આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની. પછી શું છે કે ભાઈ અનક્લેમ્ડ શેર્સ અને ઇન્ટરેસ્ટ ખાસ આ કંપનીઝના સંદર્ભમાં છે, બરોબર ને? જો અનક્લેમ્ડ કઈ કઈ વસ્તુ હોઈ શકે તો ભાઈ બચત ખાતાની રકમો હોય, બરોબર છે, તમારા શેરનું ડિવિડન્ડ હોય, તમારી એફડી હોય, અથવા તો શું છે કે ભાઈ તમારા કોઈ પણ બોન્ડ્સ હોય, બરોબર, કે જે મેચ્યોર થઈ ગયા પણ તમને ખ્યાલ ના હોય, લાંબા ગાળા માટે હોય કોઈ 8-10 વર્ષ માટે તો ખ્યાલ ના હોય, તો એને હવે શું છે કે ભાઈ કયા ફંડમાં મોકલવામાં આવશે? તો કે ભાઈ ઇન્વેસ્ટર એજ્યુકેશન એન્ડ શું છે ભાઈ પ્રોટેક્શન ફંડ અંતર્ગત ટ્રાન્સફર કરવામાં આવશે. કે ભાઈ 7 વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિ ક્લેમ નથી કરતું તો આજે પૈસા છે એ આઈપીએફમાં ટ્રાન્સફર કરવામાં આવશે. ઓકે, આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. પછી રિપોર્ટિંગ તારીખ હવે કઈ આધારિત છે? છેલ્લો શુક્રવાર, અલ્ટરનેટ શુક્રવાર, મહિનાનો છેલ્લો દિવસ કે બેંક હોલિડે? તો પહેલા કેવું હતું કે દર બીજા શુક્રવારે રિપોર્ટિંગ કરતા, એક બીજા અને એક ચોથા, તો એને બદલવામાં આવ્યું છે. કોણ રિપોર્ટિંગ કરતું? તો કે ભાઈ શેડ્યુલ કોમર્શિયલ બેંક્સ. કોને? તો કે ભાઈ આરબીઆઈને. તો એને બદલવામાં આવ્યું છે અને હવે શું કરવામાં આવ્યું છે કે ભાઈ મહિનાનો છેલ્લો દિવસ, બરોબર, શું છે ભાઈ મહિનાનો છેલ્લો દિવસ છે ત્યાર સુધીમાં દરેક બેંકોએ શું છે કે ભાઈ રિપોર્ટિંગ કરવાનું રહેશે, બરોબર છે. નહીંતર કેવું કે ભાઈ શુક્રવાર આવતો હોય કે ભાઈ અને એના પછી મહિનાના 4 કે 5 દિવસો બાકી હોય, તો આવા સમયે શું થતું કે ભાઈ બહુ પ્રોબ્લેમ થતા હતા. ઓકે, તેવું ના થાય એટલા માટે આ વસ્તુ કરવામાં આવી છે. આ સિવાય તમને ફરી એકવાર જણાવી દઈએ કે ભાઈ બિગિનર ટુ બેન્કર કરીને વેબ સંકુલ દ્વારા ખાસ એક સ્માર્ટ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો, જેની મુખ્ય વિશેષતા કહીએ તો ભાઈ 180+ કલાકના તમને આમાં લેક્ચર્સ મળે છે. ગણિત અને રિઝનિંગ જેવા લેક્ચરમાં 100-100 પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ પણ મળે છે. Practice makes man perfect. Banking અવેરનેસના special તમને કરંટ અફેરના લેક્ચર મળે છે. Banking awareness વિષય સંપૂર્ણ ગુજરાતીમાં તમને આમાં ભણાવવામાં આવે છે. તો આજે કંઈ પણ સ્માર્ટ કોર્સ છે ડિઝાઇનિંગ સ્વરૂપમાં તમને મળશે, બરોબર, રેકોર્ડેડ સ્વરૂપમાં. તો બે અલગ અલગ સમયગાળા માટે ખરીદી શકો છો. 6 મહિના માટે 5000 રૂપિયા અને 12 મહિના માટે 6500 રૂપિયા. તો આવાના આવા અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો, બરોબર છે. યસ, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.